ધારીમાં વન્યપ્રાણી હુમલાઓને લઈને જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. જ્યોતિબેન વાંઝાની આગેવાનીમાં ધારીમાં વન્યપ્રાણી સુરક્ષા પર માર્ગદર્શન. ગીરની નજીક ગામડાઓમાં વન્યપ્રાણી હુમલા રોકવા માટે લોકોને સાવચેત રહેવાની સૂચના. ધારી વન વિભાગે વન્યપ્રાણી હુમલાથી બચવા લોકોએ અપનાવવાની સાવચેતીઓ સમજાવી.
હાલ તો લોકોને વન્ય પ્રાણીના હુમલાથી બચાવવા માટે અમારા મારી રેન્જનો તમામ સ્ટાફ અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે, તેમજ જનજાગૃતિના દરેક ગામડે ગામડે જેટલા પણ ગામ આવેલા છે ધારી તાલુકાની અંદર દરેક દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને લોકોને વન્ય પ્રાણી વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
મેડમ, ગેરકાયદેસર લાઇન શો કરવાવાળા વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે?
ગેરકાયદેસર લાઈન છો હાલ તો અત્યારે કોઈ એવું ધ્યાન ઉપર નથી, પરંતુ જો કોઈ કરે તો મારી ખુલ્લી ચેતવણી છે કે લાઈન શો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઈન શો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું. તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન ઉપર આવે તો તરત અમારું ધ્યાન દોરવું, જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એ એનાથી બચી શકે.